DNTV, a leading local news channel of Vadodara.
નિઝામપુરા જૈન સંઘમાં નૂતન દીક્ષિત ત્રણ સાધ્વીજી ભગવંતોના માસ ક્ષમણના પારણા યોજાયા. આચાર્ય મુનિ શ્રી રત્ન સુરીશ્વરજી મહારાજે તપ ધર્મના મહિમા અંગે વ્યાખ્યાન આપ્યું હતું. શ્રી આદિનાથ જૈન સંઘ નિઝામપુરા ખાતે સંઘમાં બિરાજમાન આચાર્ય ગુણરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન આચાર્ય મુનિ સર રત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં તપસ્વીના વધામણાનો કાર્યક્રમ યોજાયો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે 6:30 વાગે તપસ્વી સાધ્વીજી ભગવંતના સપના વધામણા માટે પાલખીમાં બેસાડીને લાભાર્થી પરિવારને ત્યાં વાજતે ગાજતે ચતુર્વિધ સંઘ સાથે પહોંચ્યા હતા. સંઘના અગ્રણી ધનંજયભાઈએ જણાવ્યું કે તપની અનુમોદના માટે સામૂહિક આયંબિલ તપ તોરલબેન મિહિરભાઈ શાહ દ્વારા કરાવવામાં આવ્યા હતા અને બહેનોની સાંજી તપ ધર્મની સલામી વિષયને લઈને તપસ્વી મહારાજના સંસારી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. દરમિયાનમાં નિઝામપુરા જૈન સંઘના અગ્રણી અંકુરભાઈ દોશીએ જણાવ્યું હતું કે અમારા સંઘમાં બિરાજમાન નૂતન દીક્ષિત સાધ્વીજી ભગવંત સાધ્ય રેખાશ્રીજી, શુદ્ધ મરેખાશ્રીજી તથા જીનારિયમ રેખાશ્રીજી મહારાજ સાહેબ 30 ઉપવાસ એટલે કે માસ ક્ષમણ તપ પૂર્ણ કર્યા છે, જેને મહામૃત્યુંજય તપ પણ કહેવામાં આવે છે, જેના પારણા રક્ષાબંધનના દિવસે શ્રી શ્રેયસ્કર આદિનાથ જૈન સંઘના આંગણે આચાર્ય મુનીશ રત્ન સરજી મહારાજ તથા પન્યાસ જીવેશ રત્ન વિજયજી મહારાજની નિશ્રામાં યોજાયા હતા.
અંતરાયો તૂટી જાય એવા પ્રકારની ભાવનાથી આપણે આગળ વધીએ.
જીનદર્શી રેખાશ્રીજી અને રત્નદર્શી રેખાશ્રીજી, એમણે આ તપ કરેલો છે.
હું કાંઈક છું એ ભ્રમણા છે, એનાથી લોકો બમણા છે. બસ હું છું એવી માત્રા છે, શાસ્ત્ર વશીકરણ યાત્રા છે. બસ આનંદ છે, આનંદ છે જ્યાં બસ.
શ્રી શ્રેયસ્કર નિઝામપુરા જૈન સંઘ વડોદરાના આંગણે આજે ત્રણ સાધ્વીજી ભગવંતો, પૂજ્ય સાધ્વીજી શ્રી સાધ્વીમ રેખાશ્રીજી, પૂજ્ય સાધ્વીજી શ્રી શુદ્ધમ રેખાશ્રીજી, પૂજ્ય સાધ્વીજી શ્રી કિનારીમ રેખાશ્રીજી મહારાજ સાહેબ, ત્રણ સાધ્વીજી ભગવંતોએ માસક સમરણ 30 દિવસ ઉપવાસ, માત્ર ખાલી પાણી, કોઈપણ જાતનો અનાજનો દાણો પણ નહીં, માત્ર પાણી ઉપર 30 દિવસ સુધી એમણે બહુ જ ઉત્તમ અને ઉત્તમ સાધના સાથે એમણે તપસ્યાઓ કરી છે. એ તપસ્યાને અનુલક્ષીને આજે તપ ધર્મના વધામણા અનેક ભક્તો મુંબઈ, સુરત, ભાવનગર વગેરે ચારે બાજુથી ભક્તો આ તપસ્યાના વધામણા કરવા માટે આવ્યા હતા. અને આ ત્રણ સાધ્વીજી ભગવંતો બીકોમનો અભ્યાસ કરીને પોતે દીક્ષા લીધેલી છે. માત્ર દીક્ષાના 7 જ વર્ષના દીક્ષા પર્યાયમાં, 7 મહિનાના દીક્ષા પર્યાયમાં જેમણે આ ઉત્તમ તપની આરાધના કરી, એ તપની આરાધના અનુલક્ષીને પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી મુનીશરત્ન સુરીશ્વરજી મહારાજ, પૂજ્યપાદ આચાર્ય ભગવાન ઉપાધ્યાયજી ઇન્દ્ર વિજયજી મહારાજ, પન્યાસ પ્રવર્ષી જીવેશ રત્ન વિજયજી મહારાજ આદિ અનેક ગુરુ ભગવંતોની નિશ્રામાં એમના આશીર્વાદથી એ તપ પૂર્ણ થયો અને એ તપ આજે એમનું પારણું થયું. સરસ અદ્ભુત ક્ષમતા 10 વાગ્યા સુધી હજી એમને પારણું પણ ન કર્યું અને ત્યાં સુધી ખૂબ ઉત્તમ ક્ષમતામાં પ્રસન્નતા સાથે એમણે પૂજ્ય વડીલોના આશીર્વાદ, વડીલ ગુરુ ભગવંતોના આશીર્વાદથી આ તપ એમને પૂર્ણ કર્યો. અને એ તપ એમણે પોતાના દાદા ગુરુ ભગવંત એટલે કે દીક્ષા દાનેશ્વરી આચાર્ય ભગવાન શ્રી ગુણરત્ન શ્રીશ્વરજી મહારાજને એ તપ એમને સમર્પિત કર્યો કે જેમની કૃપા થકી આ તપ થયો, જેમની કૃપા થકી સંયમ મળ્યું અને તપ ધર્મમાં આગળ વધ્યા. એ બધું જ શ્રેય, એ બધું અમે અમારા ગુરુદેવશ્રીને સમર્પિત કરીએ છીએ. એવા ઉત્તમ સાધ્વીજી ભગવંતોના આલંબન લઈને આપણે પણ તપ ધર્મમાં આગળ વધીએ એ શુભેચ્છા.